હલો મિત્રો, કેમ છો? મજામાં? બધા મિત્રો મજામાં જ હશે અને મોજમાં જ રહેવાનું. તો બધા મિત્રોને સવાર સવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, કેમ છો? આજે છે ને આપણે આપણી હોટલ હતી મસ્ત બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને કામ એવું છે કે આજે બધું સ્ટોકનું કામ આપણે હાથમાં લઈ લીધું છે. અને અમારે વિવેકભાઈ શું કરે છે આપણે તમને બતાવું. વિવેકભાઈ, શું કરો છો?
બેઠા છે એટલે જો પાન, તમે અંદર પાન બનાવો, અમે કાઉન્ટર હાચવીને બેઠા છે.
તો આપણે વ્યુઅર્સને શું બતાવવાનું છે આજે?
પાન, મીઠા પાન, મીઠી ફાકી.
એમ?
હા.
પછી બધા વ્યુઅર્સ ખાવા આવશે તો?
તો ખાવા આવે તો માત્ર જો પાનના 20 રૂપિયા છે.
પાનનો શું ભાવ છે?
20 રૂપિયા માત્ર.
હા.
અને મીઠી ફાકીના 10 રૂપિયા છે માત્ર.
એમ?
હા.
અને મુકેશભાઈ શું કરે અહીંથી? હે મુકેશભાઈ, શું હાલે?
હો Bhavesh ભાઈ, બસ બેઠા છે ત્યાં નિરાંતે.
આ તમે માલ આટલો ગોઠવી દીધો ને આમાં ક્યાંય દેખાતા નથી હો.
નહીં.
ના રે ના, જો વચમાંથી ગુડકીને આમાં દેખાડવા પડે.
બરાબર છે, આમ જ જોઈએ, માલ તો ગોઠવવો પડે ને.
આજે તો માલ આવો ગોઠવી દે, આમ જ્યાં જ્યાં ટીંગાડી દીધું તમે ને વિવેકભાઈ. જો આ બધું છે ને આવા સટ્ટા મારી દીધા હે.
તમે જામનગર ગયા હતા, વાંથી માલ આવ્યો બધો ગોઠવી દીધો.
હા,
મેં, મુકેશ બુઆએ, જગુભાઈ બધા.
બરોબર. આ આપણે ભાઈ ગોજીથી આવ્યા હે. રામ રામ.
રામ રામ ભાઈ, મજામાં ને?
રામ રામ ને. ઓહો, તમે અમારો વિડીયો જોવું ને?
હા હા, ફૂલ ફૂલ.
જોતા રહેજો ને બધાને આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરાવો ને.
હવ. 500%.
હે, તો હું બિસ્કિટ લેવા આવ્યા?
100%. બિસ્કીટ દઈ ગયું. હાલો બીજું.
તો આ ભાઈ છે ને આપણા સબસ્ક્રાઈબર હતા, બિસ્કિટ લેવા આવ્યા હતા. પણ હવે છે ને મિત્રો, આપણે મસ્ત મીઠા પાન બનાવવાની શરૂઆત કરી દીધી છે. તમને પહેલાં હું બતાવું, પછી બની જાય ને પછી કેવા બનાવ્યા ને એ બતાવી. જો આપણે છે ને અહીં શરૂઆત કરી દીધી છે. એ આ બધા પાન બનશે, આમાં બધું મટીરિયલ, અહીંયા માવા બનશે, એમાં બધું મટીરિયલ. તો હવે કમ્પ્લીટ બની જાય ને પછી જોરદાર બીજો સીન લઈને તમને બતાવી દઉં. ઓકે, તો મિત્રો છે ને આપણા મસ્ત મસ્ત મીઠા પાન કમ્પ્લીટ થઈ ગયા, મીઠા માવા એ કમ્પ્લીટ થઈ ગયા. વિવેકભાઈને હું બે મળી ને જોરદાર મહેનત કરીને જોરદાર બનાવ્યા છે. તો તમને બતાવું કેવા બન્યા એ. તો કોઈને ખાવા હોય ને તો ખાસ આવી જાજો આપણી હોટલે. તો જો આ છે આપણા મસ્ત મસ્ત મીઠા પાન. ઓહો હો, જમાવટ છે.
હા હો.
જો આ બધા મીઠા પાન છે. તો પાનને જોઈને બધાને આમ બધાને પાણી આવી જાય મોઢામાં, એવા મસ્ત મસ્ત છે.
હા હો.
જો આ બધા ગુલકન બુલકન ને જમાવટ છે આખું.
જો મિત્રો છે ને, આ હતા આપણા મસ્ત મજાના મીઠા પાન. જો આ રીતે બધા અહીંયા પાથરેલા છે બધા મીઠા પાન ને મીઠા પાન છે ને વિવેકભાઈ મસ્ત બનાવી નાખ્યા.
પાન.
કાં વિવેકભાઈ?
હા, જો આપણે અહીંયા મીઠા પાન બનાવવા રાખ્યા છે, અહીંયા મીઠી ફાકી બનાવી નાખી છે.
મીઠા માવાય બનાવી લીધા.
હા, હવે તમારે ખાલી વીંટવાનું છે બધું.
બધું વીટી કમ્પ્લીટ કરીને પછી ફ્રીજમાં રાખવાનું જ ને, મસ્ત ઠંડુ ઠંડુ ખાવાની મજા આવી જાય ગ્રાહકને.
હા, એટલે મસ્ત ઠંડુ થઈ ગયું.
કાં?
હા.
તો વિવેકભાઈનું કહેવાનું એમ છે કે પાન ને માવા બે બની ગયા, તમે મસ્ત વીટી ફ્રીજમાં ગોઠવી દો. આપણે હજન પાન તો બતાવ્યા તમને, મીઠા માવા બતાવવાના તો ભૂલી ગયા. ચાલો બતાવી દઈએ. જો આ આપણા છે મીઠા માવા, ઓલા પાન હતા, જો આ પાન હતા, અને આયા છે આપણા મીઠા માવા. તો મિત્રો ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે કેવા લાગ્યા તમને આ અમારા બધા મસ્ત મસ્ત મીઠા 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 માવા અને પાન. આ રીતે મસ્ત મસ્ત. તો મિત્રો આ રીતે મસ્ત મીઠા પાન અને મીઠા માવા હતા. જે કોઈ વ્યૂઅર્સને ખાવા હોય આપણી હોટલે પહોંચી જજો મિત્રો.
તો આપણે સવાર સવારમાં નાહી ધોઈ ફ્રેશ થઈ મંદિરમાં જઈ આવ્યા અને આપણા નિત્યનેમ કરી અને આપણા મિશન અભિયાન નાસ્તો બનાવવા માટે આવી ગયા છે રસોડામાં. અને નાસ્તામાં આજે છે ને મસ્ત મજાનું એક હેલ્ધી એવું ફૂડ, એટલે હેલ્ધી છોકરાઓને ભાવે અને સારું અને ફોરું એવું આપણે નાસ્તો બનાવવાના છીએ. તો એ નાસ્તામાં બનાવવાના છે. જો આ છે બધું શું છે હું તમને કહી દઉં. આ છે આ લાલ મરચું અને આદું ખાંડેલું બેયની ચટણી કરેલી હોય એ, અને આમાં છે ચણાનો લોટ અને રવો. એક વાટકો ચણાનો લોટ, એક વાટકો રવો, એ બેયને ભેગું આપણે પાણીથી ડોઈ નાખવાનું. અને એમાં નાખવાના છે આદુ મરચાં, ધાણા ભાજી કે કોઈ પણ શાકભાજી તમને ભાવતા હોય તો તમે નાખી શકો. અને એના બનાવવાના છે આપણે મસ્ત મજાના પુડલા. તો રવા અને ચણાના લોટના આપણે પુડલા બનાવશું જરાક જરાક તેલ મૂકીને. અને બાકી રવો તો હાવ ખોરો ડાયટિંગમાં ખવાય એવો હોય, એટલે મસ્ત મજાનો હેલ્ધી. અને જો શાકભાજી નાખે ને તો બહુ જ હેલ્ધી થાય, પણ શાકભાજી અત્યારે મેં કંઈ નાખ્યું નથી, ખાલી આદુ મરચાં નાખ્યા એટલે ફટફટ બની જાય. બાકી મસ્ત મજાનો નાસ્તો છે, તમે ઘરે કોઈક ટ્રાય કરજો. અને છોકરાઓને કાંઈ ના ભાવતું હોય, કોઈક દી આપણે નાસ્તામાં નિશાળે દેવા હોય, જમવામાં નિશાળે દેવા હોય તોય છોકરાઓને ભાવે એવા મસ્ત મજાના રવા અને ચણાના લોટના પુડલા છે, બહુ ટેસ્ટી બને. અને હમણાં શિયાળાનો ભાગ આવે છે એટલે મસ્ત મજાના લીલોતરી શાકભાજી, ગાજર ને કોબી ને કેપ્સિકમ ને ધાણા ભાજી ને પાલક ભાજી ને જે કાંઈ અવેલેબલ હોય ઘરમાં એ આપણે એમાં નાખીએ તો બહુ મસ્ત બને. તો તમારે બધાને છે ને એક વખત ઘરે ટ્રાય કરવાની છે ને પછી મને કોમેન્ટ કરવાનો છે કે તમે બનાવ્યા કે નહીં અને બનાવ્યા તો ભાવ્યા કે નહીં, એ કોમેન્ટ કરી અને જણાવજો. અને વિડીયોમાં ખાસ બન્યા રહેજો, મસ્ત મજાનો આગળ બ્લોગ આવશે તો તમે જરૂરથી જોજો અને કન્ટિન્યુ રહેજો. આપણા મસ્ત મજાના પુડલા બની જાય એટલે હું તમને હમણાં બતાવું. જો આપણું મસ્ત મજાનું બેટર થઈ ગયું છે કમ્પ્લીટ. અને હવે આપણે છે ને આ નોનસ્ટિક પેન રાખ્યું છે એમાં આપણે પુડલા બનાવી લઈશું. મસ્ત મજાના પુડલા આપણે એમાં બનાવી અને હમણાં ગરમા ગરમ છે ને નાસ્તો કરવાનો છે. તો કોઈ મિત્રો નાસ્તો કરવો હોય તો આવી જાજો, હમણાં પુડલા બની જશે. આપણે શુભ શરૂઆત કરી દીધી છે. મસ્ત મજાનો એક પહેલો પુડલો આપણે બનાવવાની. જો આ રહ્યો, આપણે પહેલા પુડલાની શરૂઆત કરી દીધી છે અને એમાં લાલ મરચાં નાખ્યા છે. મસ્ત મજાનું ડેકોરેશન દેખાય છે, સારો ઉઠાવ આવે છે. હવે ટેસ્ટ કેવો આવે એ ખાઈને જણાવીએ, કારણ કે આવશે તો મસ્તીનો ટેસ્ટ. જે પ્રમાણે આપણે બધું વસ્તુનો ઉપયોગ કર્યો છે ને એ વસ્તુમાં આપણે ટેસ્ટ ફૂલ લાગે એવું છે. અને બા અહીંયા બાજુમાં ચા બનાવવા માંડ્યા છે કે
હા, ચા પી લઈને તઈ ગાડું પાટે ચડે.
સાચી વાત છે. હાલો, બા ચા બનાવવા માંડ્યા તો આપણે ગરમા ગરમ પુડલું ઉતારીએ અને પેલા એક્સપેરિમેન્ટ બા માથે કરીએ, <laughs> બાને ચખાડીએ કે કેવો લાગે છે. હાલો, જો આપણે છે ને મસ્ત મજાના પુડલા 2-3 બનાવી લીધા છે અને હવે બાને ચા બની ગઈ છે, મારે પુડલા બની ગયા છે. તો આપણે પહેલાં છે ને બાને પુડલા ચખાડવા દેશું કે કેવા બન્યા છે. તો ચાલો, જો આવી રીતે આપણે એક આમાં પુડલો લઈ લીધું અને બાને દેશું ને ચા ને પુડલાનું કોમ્બિનેશન એટલે ગજબ બને હો મસ્તીનું. અલ્યો બા, મસ્તીનો જો પુડલો આવી ગયો છે.
વારે વાહ, આજ તો મજા આવી જાય. મને ચા ને પુડલો તો બહુ જ ભાવે છે.
હા, એ તો કહું, જો મસ્ત મજાનો ચા લઈ અને ટેસ્ટ કરો કેવો લાગે છે એ કહેજો.
હા.
પછી આપણા વ્યુઅર્સે બનાવશે ને એ પણ આપણે કોમેન્ટ કરીને જણાવશે કે પુડલા કેવા બને છે. ચટણી ભેગા અસલ લાગે હો,
બહુ સરસ છે.
અસલ છે ને. છોકરાઓને ભાવે આવું હોય ને તો કા
બહુ જ અસર છે, પોચા રૂઝ.
દાંત ના હોય નથી ખવાય કા.
હા, રવ છે ને મજા આવે.
મજા આવે એટલે રવાવાળા હોય ને એટલે બહુ સારા મજા આવે અને છોકરાઓને બહુ જ ભાવે. અને આપણે મરચાંની ચટણી કે દહીં કે હોય એની ભેગા ખાઈએ તો એ બહુ મસ્તીના લાગે. તો હાલો બધા મસ્ત મજાનો ગરમા ગરમ પુડલાનો નાસ્તો કરવા.
તો મિત્રો, આજે પાછા આપણે જાય છે ગામમાં, સોરી વાડી વિસ્તારમાં બેસવા અને જબલું દેવા. અને એ જબલું દેવાનું ઘર કયું છે ખબર? આપણે થોડાક દી પહેલાં આપણે વિડીયોમાં ખબર આ લીધું હતું. મારી ફ્રેન્ડ હતી એક, નાનીમાં આવ્યા હતા. મારી ફ્રેન્ડ હતી એક દિવ્યા, એના ઘરે આપણે જવાનું છે. મારી પાકી મિત્ર, અમે ત્રીજા ધોરણ સુધી એક જ ક્લાસમાં ભણ્યા છે. હવે સ્કૂલ નિશાળ બદલી ગઈ છે, છૂટા પડ્યા છે. એ મારી પાકી બેનપણીના ઘરે અમે જવાના છે. તો મમ્મી જો તૈયાર થાય છે, થઈ ગઈ.
થઈ ગઈ જો.
બાઈ એમાં જાય છે બહાર. તમારું મોઢું કાળું આવશે, પ્રકાશ આવે ને એટલે. તો હવે આપણે જઈએ બહાર. તો મિત્રો, આપણે જ્યાં બેહવા ગયા હતા ને ત્યાંથી આવી ગયા અને જો અહીંયા અંધારું થઈ ગયું છે બહાર. તો આપણે ગયા હતા 4 વાગે અને આવ્યા 7 વાગે, કારણ કે 2-3 ઘર હતા અને એ ઉપલક મારી બેનપણી હતી પાકી, એનું ઘર હતું એટલે વધારે વાર લઈ ગયા. રમતા હતા ને કરતા હતા ને એટલે. તો અહીંયા આવીને પાછું કામે ચાલુ થઈ ગયું હો. બાને કામે ચાલુ થઈ ગયું પાછું ઘરે આવીને.
બાનું કામ ચાલુ થઈ ગયું. જો આજે આપણે ગયા હતા ને એટલે મોડું થઈ ગયું, જવાને ઉતાવળ હતી એટલે કપડાં ઘડી કરવાના કે કઈ બપોર પછીના કામને કઈ મેળ આવ્યો નહીં કરવાનો, અને સીધા વયા ગયા 4 વાગે. અને હવે છે 7 વાગે આવ્યા, અંધારું થવા આવ્યું, થઈ જ ગયું. જો કે શિયાળાનો દી રહ્યો ને એટલે મોડું થતા વાર ના.
4 વાગે ગયા હતા ને આપણે કેટલા વાગે? 6 વાગે આવી ગયા નહીં? 7 વાગે, 7 વાગે.
6 નહીં 7 વાગે, 6:30 હાથે આવી ગયા આપણે. પણ શિયાળાના હિસાબે અંધારું વહેલું થઈ જાય ને.
હા, જો તો 8-10 વાગી ગયો એવું અંધારું છે. જો મિત્રો,
હા, મિત્રોને ખબર છે શિયાળામાં વહેલું અંધારું થઈ જાય.
આપણું તો ઘર હાવ રોડ કાંઠે છે તી રિક્ષો જાય તો આપણે એમ થાય ફરિયામાં રિક્ષો કરી ગયો.
હા ઓ, હા ઓ, એ સાચી વાત છે. હાલો તો વેલી વેલી રસોઈ પાણીનું કંઈક વિચારી, બહુ મોડું થઈ જશે નકર.
હા, તો મિત્રો આજે આપણે પાવભાજી ખાવાની છે. કા
તો પાઉંભાજી નહીં, આપણે આજે ભાજી અને પરોઠા ખાવાના છે.
વેસ્ટમાંથી બેસ્ટ.
કાંઈ વેસ્ટ પર બેસ્ટ નહીં, વેસ્ટ જ વેસ્ટ, ઓનલી ફોર વેસ્ટ જ વેસ્ટ, બેસ્ટ બેસ્ટ કાંઈ નહીં વેસ્ટમાંથી.
હા,
એનું કારણ છે કે આજે આપણે બહાર ગયા હતા ને એટલે પછી આવ્યા મોડા, એટલે આપણે ખાલી પરોઠા બનાવી લીધા અને માનસીબેનને બહાર જમવા જવાનો વિચાર હતો. પછી વચલો રસ્તો કાઢ્યો કે આપણે ભાજી મગાવી લઈને પરોઠા કરી નાખીએ. તો જો અહીંયા આવી ગઈ છે ભાજી,
ટા ટા ટુ તેલ હે કે ભાજી?
જો એ મસ્તીની ભાજી આવી ગઈ છે અને આમાં ભેગું આ હલાડ આવે, હલાડ.
હલાડ ફીટ, આપણી ભાષામાં સલાડ ફીટ.
હા હા, કાચું આવે. હાલો જો આપણે છે ને મસ્તીની ભાજી અને પરોઠું અને એમાં કાચું ભેગું આવ્યું છે, એ આપણે ખાવા બેસી ગયા છીએ.
હા,
અને જો બા કાચામાં મસાલો કરી દે, કારણ કે મારે મીઠું કે કઈ નાખેલ ના હોય એ આપણે ભાવે નહીં.
હજી એક વાટકો બાકી રહી ગયો.
અને જો આ રે ભાજી ને પરોઠું આપણું ગરમા ગરમ ઘરનું પરોઠું.
એમ બહુ કોઈ ભાવે નહીં. આચા હિંગ, મીઠું, ભૂકી, ધાણા જીરું ને લીંબુ.
હા, મસાલો કરી લે. હલે
માણસો લઈ લેતા.
આ લ્યો, તમારે ભાજીમાં તો આ નાખવાનું લઈ લો.
હલે, આ બાને છાશ દઈ દે.
હાલો, બીજું બોલો.
હાલો બધા જમવા.
તમારું નામ શું છે?
પ્યારી માનસી.
તમારું નામ?
કોઈ નથી.
હાલો, તો ગુડ નાઇટ.
તું એમ કે ભાવે.